હલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે વીસ બાર બે હજાર ચોવીસ મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે ડ્રીપમાં આપણે કયું હ્યુમિક પાવું અને શું થાય છે ફાયદા, એ તમામ પ્રકારની વાત કરશું મિત્રો. મિત્રો, આ છે આપણે ઓમકારનું ઝીંક. આપણે તમામ લગભગ ખેડૂત મિત્રો જાણ્યું જ છે. તો આપણે ખાસ કરીને આજે વાત કરશું ઓમકારના હ્યુમિકની. તો જોઈ શકો છો કે ઓમકારનું હ્યુમિક મિત્રો છે, જે આમાં છે બાર ટકા હ્યુમિક એસિડ. જે આપણે ઓમકારનું ઝીંકને તમામ ખેડૂત મિત્રો જાણતા હશો, પણ આને આપણે ડ્રીપમાં પાવાનું છે મિત્રો, અને કેવા ફાયદા થાય છે એની પણ ખાસ આપણે વાત કરશું મિત્રો. તો આને આપણે અત્યારે ડ્રીપમાં પાવાની શરૂઆત કરશું મિત્રો. મિત્રો, આનું માપની વાત કરીએ તો આનું માપ છે આપણે ચાર વીઘાની આજુબાજુ એક લીટર. તો કાલે આપણે અડધા પટ્ટામાં પીવડાવ્યું છે. ખાસ કરીને કાલે અડધા પટ્ટામાં મિત્રો આપણે આપેલું છે કમ્પ્લીટ આને, અને આજે અડધો પટ્ટો બાકી છે, એમાં આપણે આને આપવાનું છે. અને ખાસ કરીને વાત કરવા જઈએ મિત્રો, તો આપણે એક ચરિયામાં બે નળિયું પણ જ્યારે આ પીવડાવ્યું ત્યારે એક બે નળિયું પણ બંધ કરી દીધેલી છે, જેથી કરીને આપણને આગળ કેવું રિઝલ્ટ મળે એની ખબર પડે. તો મિત્રો, જે આનું રિઝલ્ટ આપણને દેખાય છે એનો પણ વીડિયો બનાવશું કે રિઝલ્ટ મળ્યું હોય કે ન મળ્યું, બે રીતનો આપણે વીડિયો ખાસ કરીને બનાવશું મિત્રો. મિત્રો, આ રહ્યું ચાર વીઘાની આજુબાજુ ચારથી પાંચ પાંચ વીઘા લગીને માલે ડ્રીપમાં. જો તમારે ખાલી પિયતમાં આપવું હોય ચરિયામાં પાણી સાથે તો ત્રણથી સાડા ત્રણ વીઘામાં આ ચાલે મિત્રો. હવે આને કઈ રીતનું આપણે આને આપશું તમે જોઈ શકો છો કે આપણે પીપળામાં કમ્પ્લીટ નાખી દીધું છે અને અત્યારે આમાં પાણી ચાલુ છે મિત્રો. તો અત્યારે આમાં પાણી આપણે કમ્પ્લીટ ખાવાનું પાણી અત્યારે પીપળામાં ભરાય છે અને અમને આપણે આને કઈ રીતનું પીવડાવશું એની ખાસ કરીને વાત કરશું મિત્રો. તો ખાસ કરીને વાત કરીએ તો ઓમકારનું આપણે ઝીંક લગભગ ખેડૂત મિત્રો વાપરતા હશે. તો કાલે આપણે આ બાજુનો પટ્ટો પીવડાવ્યો છે, એમાં આપણે પીવડાવી દીધેલું છે અને ઓલી બાજુના પટ્ટામાં જે પાણી હાલે છે એમાં જ પીવડાવવાનું છે. તો ઓમકારનું ઝીંક તો લગભગ ખેડૂત મિત્રો વાપરતા હશે, પણ આપણે ઓમકારનું હ્યુમિક કેવું કામ કરે છે એની આપણે વાત કરવાની હોય છે. તો આગળ આપણે બે નળીઓમાં કાલે આમાં આપણે બે નળીઓ બંધ કરી દીધી હતી જ્યારે પાયું ત્યારે. આજે જોઈશું હવે આપણે છ સાત દિવસ પછી આપણે કેવું રિઝલ્ટ આવે છે એની ખાસ કરીને વાત કરશું, આપણે વીડિયો બનાવશું. તો મિત્રો, ખાસ કરીને વીડિયો પણ જોજો. અને આજે આપણે જો આ રીતનું આપણે પીપળું ભરાય છે કમ્પ્લીટ, એકદમ પાણી કાળું થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો.
તો આ પીપળું ભરી જાય એટલે આપણે આને વાલ બંધ કરશું એટલે અહીંથી ઉપાડવાનું શરૂઆત કરશે મિત્રો. તો ખાસ કરીને મિત્રો આમાં વખેડા આવે થોડા થોડા, એટલે ઝાઝીવાર જવા દેવું પડે અડધી કલાક મિનિમમ, તો જ આગળ ફેલાવો થાય, નકર નળીની બાજુમાં જે વધારે રહી જતું હોય છે તો નળીની બાજુમાં જ કામ કરતું હોય છે, આગળ પછી બહુ કામ કરતું નહીં મિત્રો. તો ખાસ કરીને આપણે એ રીતે વધારે જવા દઈશું અડધી કલાક જેવું, જેથી કરીને આગળ ફેલાવો વધારે થાય. મિત્રો પીપળું આખું કમ્પ્લીટ ભરી જાય એટલે એકદમ હલાઈ જશે અને પીપળાનું અંદર અંદર ભરાવાનું ચાલુ છે. અને અહીંથી આપણે વાલ દબાવશું એટલે આગળ એકદમ ઉપાડવા મળશે મિત્રો. મિત્રો ખાસ કરીને હ્યુમિક અલગ અલગ જાતના ઘણી પ્રકારના આવતા હોય છે, જે આપણે પ્રવાહીમાં આવતા હોય છે આવતા હોય છે. પછી આપણે ઇફકો કંપનીનું તેત્રીસ ટકા હ્યુમિક આવે છે, એ પણ મિત્રો સારું આવે છે અને એ પણ એનું પ્રમાણ પણ વધારે હોય છે, એટલે ઓછું હોય છે આપણે, કારણ કે એ તેત્રીસ ટકા આવે છે મિત્રો ખાસ કરીને. અને આર્યું આપણે આવે છે બાર ટકા, તમે જોઈ શકો છો મિત્રો. રિઝલ્ટ જે આવે તેથી પણ ખાસ કરીને આપણે વિડીયોમાં જરૂર આપણે બતાવશું કે કેવું રિઝલ્ટ મિત્રોનું ખાસ કરીને મળ્યું છે, જેથી કરીને ખેડૂત મિત્રોને વાપરવાની પણ ખાસ કરીને ખબર પડે મિત્રો. મિત્રો બેલર પણ ભરાઈ જવા આવ્યું છે અને હવે આપણે ડ્રીપમાં કેવી રીતનું પીવડાવશું એ તમને હું દેખાડીશ મિત્રો. તો ફાઇનલી મિત્રો હ્યુમિક એક વસ્તુ કે જેને વિકાસ ન થતો હોય, જેને મૂળનો વિકાસ ન થતો હોય, છોડો વિકાસ ન કરતો હોય, છોડો એકદમ નાનો રહ્યો હોય, જમીન હલકી હોય, પાણી મરું હોય, છોડો ચોંટી ગયેલું હોય, એની માટે ખાસ કરીને હ્યુમિક જરૂરી છે. બાકી જ્યાં વિકાસ કરતો ત્યાં કોઈ હ્યુમિકની જરૂર હોતી નહીં મિત્રો ખાસ કરીને. મિત્રો હવે આપણે પીપળું ભરી ગયું છે ને હવે આપણે વાલા દબાવશું એટલે ઉપાડવાનું ચાલુ કરશે અમે. ચાલો મિત્રો હવે જો આમાં આપણે ઉપાડવાની શરૂઆત કરી દીધી છે. હવે આમાંથી ડ્રીપમાં જવાની શરૂઆત થઈ ગઈ છે એકદમ. તો બસ મિત્રો આજે આ વિડીયોમાં એટલું. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. આ હતી આપણે હ્યુમિકની વાત, તો આપણે કઈ જમીનમાં પાવું પડે ને કેવામાં પાવું પડે. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you.